તમારું નામ?
મારું નામ એમ આઈ સોલંકી છે. ભાવનગરમાં સામાજિક કાર્યકર તરીકે કામ કરું છું. હાલ શિફા ટાવરમાં રહું છું. હાલમાં જ્યાં કુકડા કેન્દ્ર વિસ્તારને બધા ખાંચા ગલીઓમાં એક ડ્રેનેજનું કામ થયું છે અને એ કામમાં વિકાસ તો થયો છે, પણ પાછળ જે કોન્ટ્રાક્ટરો છે એ વિનાશ વેરીને ગયા છે કે અહીંના લોકોને રહેવું કે હાલવું એટલે દુશ્વાર થઈ ગયું છે અને દિવસમાં ઘણી ગાડીઓ ખૂતી જાય છે. અને ચોમાસાની સિઝનમાં જે ખરેખર કોન્ટ્રાક્ટરે મોહરમ નાખીને જવું જોઈએ એની બદલે એનો એ ચીકણો ગારો માલિપા ખાડો એમાં વાળી દીધો છે અને એ ખૂબ જ ચીકાશને ભેજો ગારો થયો છે, જેનાથી વાહન લસરે છે, મહિલાઓને બાળકોને હાલવું દુશ્વાર થઈ ગયું છે. અને મહાનગરપાલિકાની ઘોર બેદરકારી એ છે કે કોઈ પણ આવું કામ થતું હોય તો જે કોન્ટ્રાક્ટર પાસેથી રોડના પૈસા વસૂલતી જ હોય છે, તો મહાનગરપાલિકાએ પણ આ બાબતે ચોક્કસ જાગૃત થઈને મોહરમ નાખવી જોઈએ અને લોકોને જે સેંકડો ઘરોનો વિસ્તાર છે ત્યાં જે દુવિધાઓ ઉત્પન્ન થાય છે એનું સોલ્યુશન કરવું જોઈએ મહાનગરપાલિકાએ.
કેટલા ટાઈમથી આ ખોદવામાં આવેલું છે ને?
આમ તો કામ લગભગ ઓછા વધતા એક મહિના ઉપરથી હાલે છે, પણ એ બીજી ગલીઓમાં જ્યાં મેન રોડ છે શિફા ટાવરવાળો અને જે મોખડાજી સર્કલ નીકળે છે ત્યાં સેંકડો વાહન અવર જવર મોટા ફોર વ્હીલો કરતા હોય છે, મોટો રોડ છે એટલે. અને ગલીઓમાં તો શું છે, સ્કૂટર નહીં રહેતું હોય અને ત્યાં પણ સ્કૂટરવાળાને રહેણાંકીને તકલીફ તો છે જ, પણ અહીંયા વધુ તકલીફ છે, કેમ કે ફોર વ્હીલો ખૂટી જાય, મહિલાઓને બાળકો જે ટુ વ્હીલરો લઈને નીકળતા હોય એ ચીકણી માટીમાં પડે છે, આખડે છે. તો આ બાબતે શું છે, યોગ્ય નિરાકરણ આવે એવું લોકો અહીંના ઈચ્છી રહ્યા છે.